વડોદરાના દશરથ વિસ્તારમાં એક ગોડાઉન પાસે દારૂના કટીંગ વખતે પોલીસે દરોડો પાડી દારૂ ભરેલા કન્ટેનર તેમજ અન્ય વાહનો મળી 46 લાખ ઉપરાંતનો મુદ્દેમાલ કબજે કર્યો હતો. દશરથ આઈટીઆઈ પાસે એક ગોડાઉન નજીક દારૂનું કટિંગ થઈ રહ્યું હોવાની વિગતો મળતા છાણી પોલીસના પીઆઈએ દરોડો પાડ્યો હતો. પોલીસે દારૂના કન્ટેનર તેમજ બે પિકઅપ વાન કબજે કરી હતી. કન્ટેનરમાં વાઇપરના બોક્સ વચ્ચે બિયર અને દારૂનો 8 લાખ ઉપરાંતનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બનાવ સ્થળેથી રાજસ્થાનના દેવેન્દ્ર રાજુમલને ઝડપી પાડ્યો હતો, જ્યારે તેના જ ગામના વિકાસ બલઈ અને સત્યનારાયણ બલઈ સહિત પાંચ જણાને વોન્ટેડ જાહેર કર્યા છે.
બે બોલેરો, 105 અને બે કન્ટેનર.